મુસ્લિમ સમાજ દ્વારા રાજપીપળા બાવાગોર ટેકરીમાં ઇફતારીનો પ્રોગ્રામ યોજવામાં આવ્યો હતો. રાજપીપળાની અંદર આવેલા મોહલ્લામાં બાવાગોર ટેકરીમાં ગતરોજ રોજા ઇફતારીનો પ્રોગ્રામ યોજવામાં આવ્યો હતો, જેમાં યંગ સર્કલ દ્વારા પ્રોગ્રામ આયોજિત કરાયો હતો અને સમગ્ર મુસ્લિમ ભાઈઓને ભેગા કરીને મોહલ્લાના અંદર રોજા ઇફતારીનો પ્રોગ્રામ યોજ્યો હતો અને રોજો ખોલવામાં આવ્યો હતો. આ જ રીતે યંગ સર્કલ દ્વારા બાવાગોર ટેકરીમાં દર વર્ષે ઇફતારી કરાવવામાં આવે છે. આ જ રીતે પરંપરાગત રોજો ખોલાવીને બાવાગોર ટેકરીમાં સમગ્ર મુસ્લિમ ભાઈઓને સાથે ભેગા કરીને રોજો ખોલાવે છે અને એક માહોલ બનાવે છે અને સારી રીતે મોહલ્લામાં ઇફતારી યોજવામાં આવે છે. રાજપીપળા બાવાગોર ટેકરીના સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા રાજપીપળા બાવાગોર ટેકરી ખાતે રોજા ઇફતાર પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યોજાયેલા આ કાર્યક્રમમાં આયોજકો દ્વારા સફળતાપૂર્વક પ્રોગ્રામ યોજ્યો હતો, જેમાં સમાજ અને રાષ્ટ્રના વિકાસ માટે દુઆ ગુજારવામાં આવી હતી. સમાજની સામુદાયિક એકતા અને કોમી સામંજસ્યને પ્રદર્શિત કરતો આ પ્રસંગ ખરેખર યાદગાર રહ્યો હતો. આપણી સામૂહિક સંસ્કૃતિ અને સહિષ્ણુતાની ભાવનાને વધુ મજબૂત કરતો આ પ્રસંગ બધાને જેનો સૌને આનંદ હતો. કાર્યક્રમમાં સ્થાનિક આગેવાનોમાં સામાજિક કાર્યકરો પણ ઉપસ્થિત રહ્યા હતા. આવા આયોજનો સમાજમાં સામાજિક સદભાવના અને સમરસતાને વધારે છે, બાવાગોર ટેકરી રાજપીપળા યંગ સર્કલ દ્વારા જણાવાયું હતું.